મિત્રો, આ છે ઠાકોરવાસ. અહીં દેશના વિવિધ રાજ્યોના ઠાકોરો આવીને રહે છે.
હુકમનો એકો જેમ રાજા કહેવાય, અરે હુકમનો એકો જેમ રાજા કહેવાય, બાદશાહ તો બાદશાહ કહેવાય.
જિગ્નેશ કવિરાજે આપણી કંપનીમાં ગીતો ગાવાની ચોખ્ખી ના પાડી દીધી.
આજકાલનો આવેલો ગવૈયો એટલો મોટો સિંગર બની ગયો કે આ ધર્મની કંપનીમાં ગીતો ગાવાની ના પાડે.
એવી લીલી પીળી લોટરી લાગી, મને લીલી પીળી લોટરી લાગી, મારા દલડામાં ટોકરી વાગી, મને લીલી પીળી લોટરી લાગી.
બાદશાહ નામ છે મારું, આખા શહેર પર રાજ છે મારું.
પ્રેમ થઈ ગયો છે મુખીની દીકરી હારે.
એ, તું મારો પીછો છોડશે કે નહીં?
નહીં.
પાલવડો ઉડી ઉડી જાય, વાયરો આ કેવો મીઠો વાય, દલ મારો દોડી દોડી જાય, મનડામાં કાંઈ કાંઈ થાય.
શક્તિસિંહ કળા તો મોરો જ કરે. કોકળિયો કળા કરવા જાય ને તો એના પૈસા વેળાઈ જાય.
સોગંદ છે મને મારી છનેતા, સોગંદ છે મારા બાપુજીના, મારી બેનને ગાંડી કરીને મારી નાખનાર હરામખોરોને હું જાનથી મારી નાખ.
મારા દિલનો કરું હું ઇકરાર હો, સાચા દિલથી કરું તને પ્યાર, સાચા દિલથી કરું તને પ્યાર.
આ ભૂરાની દાઢીમાં જેટલા વાળ, એના દુશ્મનની મોતના એટલા કાળ.
તો રોહિત, સમય આવવા દે, તું પણ જોઈ લેજે કે તારી મધુ તારા માટે શું કરી શકે છે.
સરસ પ્લાન હતો, પણ આ વખતે એક ભૂલ કરી તમે. તમે આપણી રમતમાં દાદાજીને વચ્ચે લાવ્યા.
તમારી કંપની સાથે કોન્ટ્રાક્ટ રદ કરી અને અમે જિગ્નેશ કવિરાજ સાથે કોન્ટ્રાક્ટ કરીશું.
જિગ્નેશ!
દિલ મંદિર કહેવાય, પ્રેમ પૂજા કહેવાય, ભલે દુનિયા વેરી થાય, જુદા હવે ના રેવાય, જુદા હવે ના રેવાય, જુદા હવે ના રેવાય.
લાગે પ્રેમની રે હાય, તારી પ્રીત જો ભૂલાય, ભલે થવાનું હોય તે થાય, જુદા હવે ના રેવાય.
સાચો પ્રેમ તો એને કહેવાય કે જેને આપણે પ્રેમ કરતા હોઈએ એની ખુશીને પોતાની ખુશી માને.
એ દ્વાપર યુગ હતો અને આ કળયુગ છે, અને આજે વિક્રમ મારો છે કે દરેક જન્મોની હાર જ આ જન્મે મને જીત અપાવશે.
પ્રેમી પંખીડાની જોડલી રે અદાવતે તૂટી રે ગઈ.
પતિ હોવાનું નાટક કરવું એટલું સહેલું નથી.
આ ઠાકોરના લોહીને પડકાર કર્યો છે.
રૂડી રૂપાળી સોડી હેણ જમાઈ દઈએ જોડી.
અરે જે બેનના સુખ ખાતર તે અને મેં મા બાપ બનવાના સુખનું બલિદાન આપ્યું, એ જ બેન કહે છે કે હું એના અંતરની વાત જાણી જ ન શક્યો.
ને હવે માતાજીના આશીર્વાદથી મને મારું રાજકુમાર મળી ગયું.
માયા મોને લાગી મારા રાજ, સાજણ હું તો ઝબકીને જાગી મારા રાજ, સાજણજી હો મારા શ્યામ.
અરે પિંજરામાં તો બકરું પુરાય, આ સિંહ નહીં.
તારા જેવા સો સો રાવણને મારવા પડે ને તો આ વિક્રમ પાછો નહીં પડે.
દુનિયામાં પ્રેમ કિસ્મતથી મળે છે, દોલતથી ના મળે, નફરતથી ના મળે.
દુનિયામાં પ્રેમ કિસ્મતથી મળે છે, દોલતથી ના મળે, નફરતથી ના મળે.
ટ્રાફિક નડ્યો તો 25 મિનિટ ને ટ્રાફિક ના નડ્યો તો 15 મિનિટ.
મારી 3.25 દિવસની ચેલેન્જની સામે તું 3.5 દિવસ જીવી બતાય તો હું માનું તને મરદનો દીકરો.